મહુવા પોલીસે સુરતથી ઉના જતી ટ્રાવેલર્સમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા, જ્યારે બે શખ્સો ફરાર. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં સ્ટાફના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતથી ઉના ચાલતી ટ્રાવેલર્સ, જેના ઉપર વગડિયા દાદા લખેલ છે, જે ટ્રાવેલર્સના કંડક્ટર પરેશભાઈ સામતભાઈ મકવાણા સુરતથી ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂની અવારનવાર હેરાફેરી કરતા હોય છે, જે ટ્રાવેલર્સમાં ઇંગ્લિશ દારૂ લઈને આવે છે અને મહુવા ઉદ્યોગનગરના નાકે હાઈવે ઉપર મળે ત્યાં ઈસમો કિશનભાઈ ભરતભાઈ ડોળાસિયા તથા સંજયભાઈ ઉર્ફે કાનો આતુભાઈ પરમારને દારૂ આપવાનો છે અને તે ટ્રાવેલર્સ સાડા સાતેક વાગ્યે મહુવા પહોંચશે. જે બાતમીના આધારે નેસવડ ચોકડીથી આગળ ઉદ્યોગનગરના નાકા પાસે હાઈવે ઉપર વોચમાં રહેતા ટ્રાવેલર્સમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પરેશભાઈ સામતભાઈ મકવાણા, રહે કોળીવાડી, દાતરી ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, કિશનભાઈ ભરતભાઈ કોસળિયા, રહે જનતા પ્લોટ, રામાપીરના મંદિર પાસે, મહુવાવાળાને હાજર મળી આવેલ, જેથી તેને વિરુદ્ધમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ત્યારે સંજયભાઈ ઉર્ફે કાનો આતુભાઈ પરમાર અને રાહુલભાઈ ભીલ, રહે મૂળ દાતડી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, હાલ સુરતવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.